અમદાવાદ સાયબર હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ લીક લીકકાંડ કેસમાં મોટી કાર્યવાહી કરી છે સાયબર ક્રાઇમે વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે જેમાંથી બે આરોપીઓ મહારાષ્ટ્રના વતની છે ત્રણ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગણી કરવામાં આવી હતી

વૈભવ માને કરીને છે કે સામલી મહારાષ્ટ્રનો છે અગાઉ જે બે આરોપી પકડી ગયા છે આ એકનો મિત્ર હતો અને ટેલિગ્રામ ચેનલ પર આ અશ્લીલ વિડીયોના વેપારમાં સેલ કરવામાં એનો મદદગારીનો અહમ રોધ છે એ અનુસંધાને એને અરેસ્ટ કરવામાં આવ્યા છે ત્યારબાદ આપણે બે આરોપી પકડ્યા છે પરે ધમેલિયા કરીને જે સુરતનો રહેવાસી છે અને રાયન પરેરા જે વસાઇ મહારાષ્ટ્રનો રહેવાસી છે આ બંને હેકર હતા બંને લોકોએ માધ્યમથી અગાઉ એક વર્ષ પહેલાં એક ટેલિગ્રામના માધ્યમથી એ લોકોએ હેકિંગ કરવાનું શીખ્યું હતું એના પછી એ લોકોએ હેકિંગ સીસીટીવી હેક કરવાનું ચાલુ કર્યું હતું છેલ્લા નવ મહિનામાં એમને પચાસ હજારથી ઉપર સીસીટીવી હેક કર્યા છે અને આ લોકોએ હેકિંગ માટે જે મેથડ યુઝ કરતા હતા એ પણ આનો ખુલાસો થયો છે આ લોકો જે વલ્નરેબલ આઈટી હતા એનું આખું બે ટૂલ્સ સોફ્ટવેરના માધ્યમથી આ લોકો ટેસ્ટ કરતા હતા પછી સોફ્ટ કોર્પોરેટ ઓફિસિસ ઇવન બેડરૂમના સીસીટીવી ફૂટેજીસ આ લોકોએ હેક કર્યા છે આમ ગણીએ તો નવ મહિનામાં પચાસ હજારથી ઉપર સીસીટીવી ના ફૂટેજીસ આ લોકોને મળ્યા છે અને પછી આ બે જણ અને એની સાથે એક આરોપી જે વોન્ટેડ છે રોહિત સિસોદીયા કરીને આ ત્રણ જણની ટોળકી હતી જે આ સીસીટીવી હેક કરીને એમાંથી વિડિયોઝ લઈને એમાંથી કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા જે પછી આ લોકો ટેલિગ્રામ ચેનલ અને YouTube ચેનલ પર વેચવા માટે મૂકતા હતા કા એમનો પ્રથમ રોલ હતો તો તમે